નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે આવનારા દિવસના વરસાદના રાઉન્ડ વિશેની વાત કરવાની છે, કેમ કે અત્યારે એક જે સિસ્ટમ છે એ બની છે અને બંગાળની ખાડીની સિસ્ટમ છે એ ગુજરાતને ગમરોળે તેવા વરસાદોની શક્યતાઓ છે. એટલે એ વિશેની સંપૂર્ણ માહિતી આપું એ પહેલાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને આપણે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હવે ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડી આમ તો બંને અત્યારે ફરીથી પાછા સક્રિય થયા છે. ઓગસ્ટ મહિનાના શરૂઆતના લગભગ 12થી 13 દિવસ સુધી અરબ સાગર કે બંગાળની ખાડીમાં કોઈ ખાસ હલચલ જોવા મળી ન હતી. અત્યારે અરબ સાગર પણ સક્રિય છે, પણ અરબ સાગરની અંદર કોઈ સિસ્ટમ નથી બની રહી. પણ બંગાળની ખાડીની અંદર ચોક્કસથી ગઈકાલથી જે એક સિસ્ટમ બનતી હતી, આજે એ સિસ્ટમ છે એ ડેવલપ થઈ ગઈ છે અને અત્યારે એ સિસ્ટમ મજબૂત છે. અત્યારે એ સિસ્ટમ છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં છે અને આ સિસ્ટમ છે આજે બપોરથી આ સિસ્ટમનું મુવમેન્ટ થવાનું ચાલુ થઈ ગયું છે. મુવમેન્ટ કરીને અત્યારે આ સિસ્ટમ છે એ ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે અને આજનું જે છેલ્લું 13 ઓગસ્ટના રોજ સાંજે 6 વાગ્યા સુધીનું જે એક અમારું લેટેસ્ટ પ્રિડિક્શન છે એ મુજબ જોવા જઈએ તો આ સિસ્ટમ છે એ વિશાખાપટ્ટનમ અને વિજયવાડાની વચ્ચેના ભાગોમાં અત્યારે સક્રિય છે. એનો સેન્ટ્રલ પાર્ટ ત્યાં પહોંચ્યો છે અને આનો ઘેરાવો છે ખૂબ બહોળો છે. હવે અત્યારે આ સિસ્ટમ છે એ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે, એટલે લગભગ આવનારા લગભગ 36થી 72 કલાકની અંદર આ સિસ્ટમ છે એ મહારાષ્ટ્ર સુધી આવે તેવી શક્યતાઓ છે. મહારાષ્ટ્ર સુધી આ સિસ્ટમ આવશે એટલે મહારાષ્ટ્રમાં પણ ખૂબ સારા વરસાદોની સંભાવનાઓ છે. પણ આ સિસ્ટમનો જે શિયર ઝોન હોય છે એ અરબ સાગર સુધી લંબાય અને અરબ સાગર સુધી આ શિયર ઝોન લંબાશે તો અરબ સાગરમાં પણ અત્યારે કરંટ છે, જેને કારણે એ કરંટ છે આ સિસ્ટમને વધુ મજબૂત બનાવશે, એ સિસ્ટમને ભેજ આપવાનું કામ કરશે અને મહારાષ્ટ્ર સુધી આ સિસ્ટમ પહોંચે અને અરબ સાગરનો ભેજ મળે તો આ સિસ્ટમ છે એ વધુ મજબૂત બની અને સાયક્લોનિક સર્ક્યુલેશનમાંથી મજબૂત થઈ અને લો પ્રેશરમાં પરિવર્તિત થાય તેવી શક્યતાઓ છે. અને આ લો પ્રેશર છે એ ગુજરાત ઉપરથી પસાર થશે, જેને કારણે 16 ઓગસ્ટ 2025થી લઈ અને 24 ઓગસ્ટ 2025 દરમિયાન રાજ્યની અંદર સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદોની શક્યતાઓ છે. જોકે આ સિસ્ટમના જે સ્ટ્રોંગ પાર્ટ હોય છે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપરથી પસાર થશે, જેને કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર વધુ વરસાદની શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને જોવા જઈએ તો આ સિસ્ટમથી સાર્વત્રિક વરસાદની જે શક્યતાઓ છે, જેમાં 85થી 90% વિસ્તારોને આ આવરી લેશે, એમાં સારા વરસાદો થશે. પણ સૌથી વધારે વરસાદ છે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં જોવા મળે, એટલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર લગભગ 5થી લઈને 10 ઇંચ વરસાદ અને આઇસોલેટેડ વિસ્તારમાં 10 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી શકે છે. સામાન્ય રીતે જોવા જઈએ તો આ વર્ષે સૌરાષ્ટ્રની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ ઠીકઠાક વરસાદનું પરફોર્મન્સ રહ્યું છે અને ગીર સોમનાથ જિલ્લો છે તેમાં સૌથી ઓછા વરસાદ છે. પણ આ જે 16થી 24 ઓગસ્ટનું જે સેશન હશે એમાં ગીર સોમનાથમાં પણ ખૂબ સારા વરસાદોની સંભાવનાઓ છે. એ સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારો છે એમાં પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે. એ વિસ્તારોની બાદ કરતાં સૌરાષ્ટ્રના બીજા વિસ્તારો જેમ કે જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર આ તમામ વિસ્તારમાં પણ એકંદરે સારો વરસાદ જોવા મળી શકે છે. એ સાથે જે કચ્છ વિસ્તાર છે, કચ્છ વિસ્તાર આમ તો કચ્છ જિલ્લો છે એ વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ મોટો છે, પણ કચ્છ જિલ્લામાં પણ સાર્વત્રિક અને સારા વરસાદોની સંભાવનાઓ છે. જોકે સૌરાષ્ટ્ર કરતાં કચ્છમાં વરસાદની તીવ્રતા થોડીક ઓછી રહે, છતાં પણ એવરેજ જે કચ્છમાં દર વર્ષે સારા વરસાદો પડતા હોય એ પ્રકારના વરસાદો એટલે 2થી લઈ અને 5 ઇંચ સુધીના વરસાદો કચ્છની અંદર પણ સાર્વત્રિક તમામ તાલુકાઓની અંદર જોવા મળે તેવું એક અનુમાન છે. ઉત્તર ગુજરાતના, મધ્ય ગુજરાતના ભાગો છે જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર કરતાં વરસાદની તીવ્રતા ઓછી રહેશે, છતાં પણ 3થી લઈને 5-6 ઇંચ સુધીના વરસાદો ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ જોવા મળે, જેમાં મધ્ય ગુજરાતનું વિરમગામ, આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા, કપડવંજ જેવા વિસ્તારો હોય, ગાંધીનગર છે, એ તમામ વિસ્તારોની અંદર સારા વરસાદો પડશે. એ સાથે ઉત્તર ગુજરાતનો નવો નવો જિલ્લો છે વાવથરાદ હોય, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી સુધીના તમામ ભાગોની અંદર 3થી લઈને 5 ઇંચ સુધીના વરસાદોની શક્યતાઓ છે. એકંદરે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે ત્યાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની સાથોસાથ થોડીક તીવ્રતા વધારે જોવા મળશે. એટલે કે સૌરાષ્ટ્ર કરતાં તીવ્રતા ઓછી હશે, પણ ઉત્તર ગુજરાત કરતાં થોડીક તીવ્રતા વધારે જોવા મળે. એટલે 4થી લઈને 6-7 ઇંચ સુધીના વરસાદો છે એ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના જે મહીસાગર હોય, દાહોદ, ગોધરા જેવા વિસ્તાર હોય, છોટાઉદેપુર હોય, આ તમામ વિસ્તારોની અંદર પણ સંભાવનાઓ છે. દક્ષિણ ગુજરાતના આમ તો તમામ જિલ્લાઓને આવરી લેશે અને એમાં પણ ખૂબ સારા વરસાદો પડી શકે છે, જેમાં 5થી લઈને 10 ઇંચ સુધીના વરસાદો દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ, જેમાં રાજપીપળા હોય, અંકલેશ્વર હોય, ભરૂચ છે, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ તમામ વિસ્તારોની અંદર સારા વરસાદોની સંભાવનાઓ રહેલી છે. એટલે ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે જે સાયક્લોનિક સર્ક્યુલેશન આવી રહ્યું છે અને આ વરસાદના રાઉન્ડની આપણે છેલ્લા ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા, એક અનુમાન લગાવી રહ્યા હતા કે આવનારા સમયમાં એક મજબૂત સિસ્ટમ આવશે ને જેને કારણે ગુજરાતની અંદર ફરીથી જે નિષ્ક્રિય થયેલું ચોમાસું છે તે સક્રિય થશે અને સારા વરસાદોની જે શક્યતાઓ સેવી રહ્યા હતા એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ હવે અત્યારે ક્રિએટ થઈ ચૂક્યું છે, સાયક્લોનિક સર્ક્યુલેશન બની ગયું છે અને હવે ધીમે ધીમે એ ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરી રહ્યું છે. એટલે હવે આમાં ફેરફાર થવાની ખૂબ શક્યતાઓ ઓછી છે. એટલે ચોક્કસથી એવું માની શકાય કે હવે 16થી લઈને 24 ઓગસ્ટમાં ગુજરાતની અંદર પણ સાર્વત્રિક સારા વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. અને અત્યારે આ સિસ્ટમ છે વિશાખાપટ્ટનમ અને વિજયવાડા આસપાસ જોવા મળી રહી છે. હવે આ સિસ્ટમ ઉપર સતત અમારી નજર રહેશે અને આ સિસ્ટમની પડે પડની માહિતી છે અમે આપના સુધી પહોંચાડતા રહેશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવી. રજા આપશો. નમસ્કાર.